Karjan ઘટકમાં સુમેરુ ખાતે nari sammelan યોજાયું. ગુજરાત રાજ્ય મહિલા આયોગ ગાંધીનગર પ્રેરિત વડોદરા જિલ્લા મારફત કરજણ ઘટકનું મહિલા સંમેલન કરજણ તાલુકાના મિયાગામ ખાતે આવેલ સુમેરુ નવકાર તીર્થમાં યોજવામાં આવ્યું હતું. આઈસીડીએસ ઘટકના સંમેલનમાં નારીઓની વિવિધ યોજનાઓ તેમજ નારી સશક્તિકરણની માહિતી આપવામાં આવી હતી. બીજી તરફ પોલીસની સી ટીમ, એકસો એક્યાસી અભયમ, મહિલા હેલ્પલાઇન વિશે ઉપસ્થિત મહિલાઓને અવગત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે જિલ્લા પ્રોગ્રામ ઓફિસર, કરજણ નગરપાલિકાના પ્રમુખ તેમજ મહિલા સભ્યો, કરજણ ફાયર વિભાગના અધિકારીઓ, કરજણ પોલીસ સ્ટેશનના પીએસઆઈ તેમજ મહિલા પોલીસ, કરજણ આંગણવાડીના અધિકારીઓ અને આંગણવાડીના મહિલા કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ગુજરાત રાજ્ય મહિલા આયોગ ગાંધીનગર પ્રેરિત nari sammelan કાર્યક્રમ જિલ્લા મારફતે આઈસીડીએસ કરજણ ઘટક કચેરી કરજણ ઘટક હસ્તક આ આયોજન કરવામાં આવેલું છે. આ કાર્યક્રમમાં ઘણી બધી સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત હતા. તેમને નારીની વિવિધ યોજનાલક્ષી માહિતી આપવા તેમજ નારી સશક્તિકરણની માહિતી અને અનેકવિધ મહિલાઓને લક્ષીની માહિતી આપવા માટે અત્રે મંચસ્થ મહાનુભાવો ઘણા બધા ઉપસ્થિત રહેલા હતા. તેમાં નગરપાલિકાના પ્રમુખશ્રી તથા તમામ કાઉન્સિલરશ્રી ઉપસ્થિત હતા. તે સાથે સાથે જિલ્લા કક્ષાએથી અમારા માન્ય પ્રોગ્રામ ઓફિસરશ્રી આઈસીડીએસ શાખા જિલ્લા પંચાયત વડોદરા ઉપસ્થિત હતા. એની સાથે ઘણા બધા વક્તાશ્રીઓ પણ ઉપસ્થિત હતા, જેમણે she team વિશે, એકસો એક્યાસી અભયમ મહિલા હેલ્પલાઇન વિશે, સ્વ બચાવ વિશેની માહિતી, આ સાથે સાથે ફાયર સેફ્ટી પણ, મહિલાઓ જ્યારે ફાયર સાથે કામ કરે છે, જ્યારે રસોડામાં કામ કરે છે તો ફાયર સેફ્ટી વિશેની માહિતી, એમ જ આરોગ્યલક્ષી યોજનાકીય માહિતી અને આઈસીડીએસ તો આપણે આ બધામાં કેમ ભૂલાય, જ્યારે આઈસીડીએસમાં પણ મહિલાઓ વિશે ખૂબ સારી યોજનાઓ ચાલી રહી છે, તો તે તમામ માહિતી અત્રેના મંચ પરથી મહિલાઓને આપવામાં આવેલી છે. અને આ nari sammelan ખરેખર રીતે સાર્થક થાય તે રીતે મહિલાઓને આ બધી બાબતો સમજાવી અને nari sammelan કાર્યક્રમનું અત્રે આયોજન કરવામાં આવેલ હતું.
મહિલા આયોગ ગુજરાત રાજ્ય દ્વારા પ્રેરિત nari sammelan આજે કરજણ ઘટક ખાતે આયોજિત થયેલ છે, જેમાં તાલુકાના બહોળી સંખ્યામાં બહેનો હાજર રહેલ છે અને આ બહેનોને માર્ગદર્શન આપવા માટે એકસો એક્યાસી અભયમ તેમજ ફાયર વિભાગ, હેલ્થ વિભાગ અને વિવિધ ક્ષેત્રોના નિષ્ણાતો આવી અને બધા જ બહેનોને માર્ગદર્શન આપ્યું છે. મૂળ હેતુ એ છે નારી સંમેલનનો કે બહેનો પોતાના હક વિશે, ફરજો વિશે જાગૃત થાય અને સમાનતાની જે વાત વારંવાર આપણને સંભળાય છે, એ સમાનતા સંઘર્ષ વગર સમાજમાં આપણે કેળવી શકીએ અને બહેનોને જે મળવું જોઈએ એ સન્માન મળતું થાય એના માટેની સંવેદના બહેનોમાં અને ભાઈઓમાં બંનેમાં જાગે એ હેતુથી આજે આ નારી સંમેલનનું આયોજન કરવામાં આવેલ છે. કરજણ તાલુકા નગરપાલિકાના ઘણા બધા પદાધિકારીશ્રીઓ પણ હાજર રહેલ છે અને આઈસીડીએસ ઘટક કરજણ દ્વારા આ nari sammelan ખૂબ સારી રીતે આયોજન કરવામાં આવેલું છે. અને આવતીકાલે જ્યારે આઠમી માર્ચ વિશ્વ મહિલા દિવસ છે ત્યારે એમના આગલા દિવસે બહેનોને સશક્ત કરવા માટેની આ ઉજવણી સાર્થક નીવડે એવી સૌને શુભેચ્છા.